ઝંપલાવ જેમાં નસવાડી ભાજપ તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણના નેતૃત્વમાં ભાજપ પક્ષ દ્વારા પાંચ ઉમેદવારના મેન્ડેટ આપવામાં આવ્યા સુભાષભાઈ ભાઈભાઈ રાઠવા જની મહેશભાઈ ભીલ રાજુભાઈ ભીલ જેઠાભાઈ ભીલને મેન્ડેટ આપતા તેઓ વિજેતા થયા હતા સહકારી ક્ષેત્રના આગેવાન અને નસવાડી જૂથ ગ્રામ પંચાયતના માજી ડેપ્યુટી સરપંચ સુભાષભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે ચોવીસ વર્ષ પછી નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની મંડળી વિભાગની ચૂંટણી યોજાઈ હતી તેમાં નસવાડી તાલુકા ભાજપ પ્રમુખના અથાક પ્રયત્નોથી ભાજપ પ્રેરિત પેનલના તમામ પાંચ ઉમેદવારો વિજય થયા છે તે ગૌરવ લેવા જેવી બાબત છે સહકારી ક્ષેત્રે નસવાડી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિને સહયોગ મળતો રહેશે અને ખેડૂતોને પ્રગતિ મળશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો નમસ્કાર સામાન્ય ચૂંટણી ભાજપના મેન્ડેટવાળા પાંચ ઉમેદવારો આ ચૂંટણીમાં પાંચ સીટોથી નવ ઉમેદવારો હતા અને આઠ ઉમેદવાર હતા એટલે ભાજપે જે મેન્ડેટ આપ્યા તે પાંચે પાંચ ઉમેદવાર જીતી ગયા આ સંઘની સ્થાપના ઓગણીસો બે હજારનું થયેલી ત્યાર પછી ચોવીસ વર્ષ પછી પ્રથમ ચૂંટણી થઈ છે અને તેમાં ભાજપના પ્રમુખ શ્રી ગોપાલસિંહભાઈનો ફાળો છે આ પેનલ બનાવવામાં અને તેઓએ પોતે સંગઠિત થઈ બધા કાર્યકરો સાથે રાખી એમને પેનલ બનાવી અને મેન્ડેટ અપાયો તેથી આ જગ્યાએ મતદાન થયું અને તેમાં પાંચે પાંચ ઉમેદવાર જીતી ગયા છે સહકારની સમૃદ્ધિ અમિત શાહ સાહેબે જ્યારે એક સૂત્ર આપ્યું છે ત્યારે મને વિશ્વાસ છે કે યોગેશભાઈ જિલ્લા ખેડૂત સંઘના ડિરેક્ટર છે તેઓ પણ આ સંઘને મજબૂત કરવા માટે તેઓની જરૂરી મદદ કરશે તો મને વિશ્વાસ છે કે આ સંઘ પણ જે હમણાં એ જે પ્રવૃત્તિઓ એની ઓછી છે તે વિકસશે અને નસવાડી તાલુકાના ખેડૂતોને સસ્તા ભાવે ક્વોલિટીવાળું બિયારણ ત્યાંથી ખાતર અને બીજી બધી અન્ય પ્રવૃત્તિઓ પણ કરી શકશે મને વિશ્વાસ છે જે મતદારોએ વિશ્વાસ મૂક્યો છે તેમાં આ ડિરેક્ટરો બધા ખરાબ ઉતરશે બસ વધુ નહીં થતું